માનનીય HM સાહેબ તેમજ અમારા માનનીય રેન્જ સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ SP સાહેબ દ્વારા તબીબી પ્રિસ્ક્રિપ્શન વગરની નશાકારક દવાઓ તથા નશાકારક પદાર્થોનું વેચાણ અંગે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે કરતા હોય માણસો, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ડ્રાઈવ અમલમાં છે અત્યારે. જે ડ્રાઈવ અંતર્ગત તમામ પોલીસ થાણાને તેમજ તમામ એજન્સીઓને, ડિસ્ટ્રિક્ટ એજન્સીઝને ઉપરથી સૂચના આપવામાં આવેલી હતી કે આમાં ડ્રાઈવ હેઠળ કામ કરવાનું છે. તે અંતર્ગત તમામ પોલીસ માણસો જે મેડિકલ એજન્સીઝ ડિસ્ટ્રિક્ટમાં છે તમામને ચેક કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. જે દરમિયાન અમારા Dwarka ડિવિઝનના ઓફિસ સ્ટાફના માણસો તેમજ મીઠાપુર પોલીસ સ્ટેશનના લોકલ સ્થાનિક અધિકારીઓ, જે DN Vanjha સાહેબ છે PI, તેમજ ત્યાંના સ્ટાફના માણસો બધા જે ચાલુ રેડમાં પેટ્રોલિંગ દરમિયાન તેમને એક બાતમી મળેલી હતી કે ટ્રામાડોલ નામની દવા, જે નશાકારક પદાર્થ હોય છે, એ એક વ્યક્તિ એને ગેરકાયદેસર હોવાનું બાતમી મળેલ. જે અન્વયે એ માણસની પૂછતાછ કરતા તેમાંથી એના કબજા ભોગવટામાંથી અમને કુલ 1126 નંગ ટ્રામેડોલની કેપ્સ્યુલ્સ મળેલી છે, જેનું વજન 563 ગ્રામ છે અને જેની કિંમત 11,147 ગ્રામ છે, 147 રૂપિયા છે. આ બાબતે તેને પૂછતા કે તેના પાસે કોઈ પાસ પરમિટ કે ડૉક્ટર્સ પ્રિસ્ક્રિપ્શન કે અથવા કોઈ પણ બીજું પરમિશન છે કે કેમ, તો એમના પાસે કોઈ એવી પરમિશન કે કોઈ પ્રિસ્ક્રિપ્શન ન હોવાનું માલુમ પડેલ. જે આધારે એના વિરુદ્ધ NDPS act હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે મીઠાપુર પોલીસ સ્ટેશન ખાતે. તેમજ એમ આરોપી ધનજીભાઈ રામજીભાઈ ધુમડિયા, જે સુરજ કરાડી ગામે રહે છે, તેમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરી અને જે અત્યારે લગભગ તમામ જિલ્લાઓમાં પોલીસ દ્વારા મેડિકલ સ્ટોરમાં ચેકિંગ કરવામાં આવે છે, તો આમાં કોઈ મેડિકલ સ્ટોરમાંથી મળી છે અને આ જે કેપ્સ્યુલ તમે પકડી છે એ એનાથી શું ગંભીર છે એમાં શું થાય છે?
આ જે ટ્રેમેડોલ જે દવા, જે ટેબ્લેટ્સ છે, એ ટેબ્લેટ્સ પીવાથી એક ટાઈપનું આ પેઇન રિલીવર છે, જેનાથી નશો પણ થાય છે. જે નશો થાય છે જેના કારણે લોકોને જે સાયકોટ્રોપિક સબસ્ટન્સીસની કેટેગરી હેઠળ આવે છે અને આ શેડ્યુલ્ડ ડ્રગ છે. NDPS act હેઠળ પણ આ પ્રોહિબિટેડ ગણવામાં આવે છે.
એટલે આ કોઈ મેડિકલ સ્ટોરમાંથી આણે લીધી છે એવું કંઈ છે?
આ ડ્રાઈવ દરમિયાન દેવભૂમિ Dwarka જિલ્લામાં ટોટલ 113 મેડિકલ સ્ટોરને તપાસવામાં આવેલા હતા, જેમાંથી 6 મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા નિયમભંગનું ધ્યાને આવેલું હતું અને તેમના વિરુદ્ધ ડ્રગ અને કોસ્મેટિક્સ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માટે તેમને લગત ડિપાર્ટમેન્ટ જે ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શ્રી હોય છે તેમને આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટથી અમે જાણ કરેલી છે.
સાહેબ.
રાજુ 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 રાજુ.